બગદાણાના સંત બજરંગદાસ બાપાના સેવક કહેવાતા માનજી બાપાએ અંતિમ વિદાય લીધી. સુરતમાં તેમના દેહ વિલય બાદ તેમના પાર્થિવ દેહને Bhavnagar લાવવામાં આવ્યો. ઝાંઝરિયા પ્રથમ દર્શન કર્યા બાદ તેમના પાર્થિવ દેહને બગદાણા લઈ જવામાં આવ્યો, જ્યાં ભક્તોને સદગતના અંતિમ દર્શનનો લાભ 2 દિવસ મળ્યો હતો. બગદાણા ખાતે સંત શિરોમણી બજરંગદાસ બાપાના સેવક ગણાતા મનજી બાપા દેવલોક પામ્યા હતા. બજરંગદાસ બાપા બાદ બગદાણા આશ્રમનું સંપૂર્ણ સંચાલન મનજી બાપાના હસ્તે કરાયું હતું. સુરત ખાતે તેમનું નિધન થતાં રોરો ફેરી મારફત તેમના પાર્થિવ દેહને Bhavnagar લાવવામાં આવ્યો હતો. મનજી બાપાના નિધનથી ભક્તોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ હતી. મનજી બાપા સુરત હતા ત્યારે તેમને હાર્ટ એટેક આવ્યો હતો. પ્રથમ ઝાંઝરિયા હનુમાનના મંદિર ખાતે પાર્થિવ દેહને દર્શન કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમના પાર્થિવ દેહના દર્શન કરવા માટે બગદાણા આશ્રમ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ગઈકાલે અને આજે બપોરે 3 કલાક સુધી ભક્તો તેમના પાર્થિવ દેહના દર્શન કરી શકે તે માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે તેમના અંતિમ સંસ્કાર બગદાણા ખાતે બગડેશ્વર ખાતે કરવામાં આવ્યા હતા.
ટ્રસ્ટી છું અને મનજીભાઈની આજે અમને બધાને સૌ ટ્રસ્ટી મંડળને બહુ મોટા મોટી ખોટ પડી છે અને અમારા બટુક દાદા સાથે, ફાધર સાથે મનજી દાદા આખી જીવન સાથે રહ્યા છે.
સ્થાને વિશ્રામ શાંતે ભૂતનામા પુરુષ નિમિત્તમ પિંડદાનમ કરીષ્યે. પિંડસ્થાને અવને જનમ તથૈવ પિંડમ પૂર્વસ્વ કાશ્યપ ગોત્રસ્ય શ્રેષ્ઠસ્ય દેહસ્યાવનીય યોગ્યતા યથા સંભાવ સંપાદક યક્ષ રાક્ષસ પિશાચાદિ સંતુષ્ટ જન્મ ભૂત નિમિત્તમ એષ પિંડમ મયા દીયતે તદૌપતિષ્ઠતામ.
એ બદલ અમારે મોટા મોટી ખોટ આશ્રમની અંદર પડી છે અને આ ખોટ હવે પૂરાય એવી છે નહીં. પણ એના વિચારથી અમે લોકો આગળ હવે જે ટ્રસ્ટી મંડળ જે ચલાવવાનું છે એ કેવી રીતે એના જે ઈચ્છા વિચાર જે હતા, વિચાર અમારી પાસે રોડ મેપ છે, એ પ્રમાણે આગળ વધારશે.
પિંડસ્થાને પ્રત્યેવને જનમ દ્વારે પાંથક નિમિત્તમ એષ પિંડો મધ્યતંતવ ઉપતિષ્ઠતામ.
એની હારે અમે રહેલા ઘણા વર્ષ બાપાની જે હયાતીમાં, અત્યારે એ વાળાની મોટી ખોટ પડી છે. જો હયાતીમાં હોત તો ત્યાં હયાતીમાં વધારે વિકાસ થાત.
પશ્ચાત પિંડે પ્રત્યેવને જનમ તિષ્ઠતામ.
હવે એની ખોટ કોઈ દી પૂરાય એવી નથી. ભગવાન એને શીર શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ.
બંને હાથ જોડવા, નારાયણની સ્તુતિ કરવી.
મનજી બાપાના નિધનથી ભક્તો અને શ્રદ્ધાળુમાં ઘેરો શોક વ્યાપી ગયો છે. મનજી બાપાને મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી, જેમાં વડાપ્રધાન NarendraModi નો પણ સમાવેશ થાય છે. વડાપ્રધાને સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. વડાપ્રધાને મનજી બાપા સાથે ફોટો શેર કરીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ત્યારે કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે પણ મનજી બાપાને સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. બીજી તરફ મનજી બાપાનો દેહ વિલય થતાં સમગ્ર બગદાણા સજ્જડ બંધ રખાયું હતું. મનજી બાપાની અંતિમ યાત્રા સમયે દેશભરમાંથી આવેલા ભક્તો ભાવ વિભોર થઈ ગયા હતા.
સનાતન ધર્મની શિરમોર કહી શકાય બજરંગદાસ બાપા.
અવને મિત્ર મયા દીયતે તદૌપવતિષ્ઠતામ. તથૈવ પિંડમ
એમની ગુરુ ભક્તિનો અને એમની સેવા ભક્તિનો જેણે ઝંડો પૂરા વિશ્વ સુધી પહોંચાડ્યો.
અપતર્યમ.
બાપાનો એક જ નાદ હતો કે જ્યાં ટુકડો મળી રહે અને રામ નામનું ગુંજાયમાન થાય, તો એ મંજી બાપાએ પૂરા દેશ અને વિશ્વ સુધી આ સંદેશો પહોંચાડવામાં પૂરા પૂરું જીવન એમણે લગાડી દીધું. એ બાપાને અમે શ્રદ્ધાંજલિ અને ભાવાંજલિ અર્પણ કરવા માટે બધા સંતો પધાર્યા છે. બધાને પ્રણામ કરી છે.
ઓમ કાશ્યપ ગોત્રસ્ય ઓમ ભૂર્ભુવસ્ પત્રિકા નામ લઈ જવાનું.
મંજી બાપાની ખોટ બગદાણા જ નહીં પણ પૂરું દેશ અનુભવી રહ્યો છે. એટલે બધાને દુઃખ છે, બધાને અંદરથી ભાવ છે, બધાને શ્રદ્ધા, બધા અર્પણ કરવા માટે આવ્યા છે.
ઓમ પ્રેતસ્ય ચતુર્સ્થાને તવ નિમિત્ત
ભાઈ, આ બધા રાત્રે જ બેસતા અહીં એક નંબરમાં, 4 નંબરનો રૂમ સ્પેશિયલ. અત્યારે હું ત્યાંથી જ આવ્યો, એટલે કાયમ રાત્રે જ બેસતા અને રાત્રે આખી રાત એમને એમ બેસી જ રહેવાનું, તે સવારે જુદા પડીને નકર અમે તો અહીંયા અમે એવું માની છીએ કે એના પાસેથી શીખવા જેવું હતું. એ પાઠશાળા હતી, નિશાળ હતી, એની પાસે લેસન કરવા જેવું હતું, એ બધાને આપી શકે એવો શક્તિમાન પુરુષ હતો.
સંકલ્પ જન્માદાય
એટલે અમે એમ કહીએ છીએ કપડાની ઓળખાણના બદલે કાળજાની ઓળખાણવાળો આ પુરુષ હતો. એવી સરસ વિરલ વ્યક્તિત્વ હતું.
પગથિયાનો પાયો એ આપણે સંપૂર્ણ પ્રથમ પ્રારંભથી લીધું છે.
મંજી દાદામાં રાષ્ટ્રીય પ્રેમ, સમાજ ઉત્કર્ષ અને ધર્મનું એક જીવતું આંદોલન હતું.
આપણે પ્રારંભ કરી દઈશું.
એને સેવાને સાકાર રૂપ આપવામાં પોતાની જાતને આહુતિ આપીને હોમી દીધી.
ઓમ પવિત્રે વૈષ્ણવ્યો પવિત્રવા પ્રસ્તવોત્તમામ્ય પવિત્રેણ પવિત્રેણ સૂર્યરસ્ય દેહિ તસ્ય તે પવિત્રપદે પવિત્રપોત સંસ્થા ત્વમેતસ્ય કેયમ ઇતિ પવિત્રધારણ વિધિ.
આવું વિરલ વ્યક્તિત્વ. બગદાણાની અંદર પાયાની ઈંટ હતી અને બજરંગદાસ બાપાના એના ઉપર સંપૂર્ણ આશીર્વાદ હતા. આવું વ્યક્તિત્વ મનુષ્યનું પથદર્શન કર્યું, મનુષ્યને પ્રકાશ પડ્યો અને પ્રેમથી બધાને કંઈક મદદ કરતા હતા.
યજ્ઞોપવીતમ પંચદેવતા સહિત બ્રહ્માદિ ઓમ ભૂર્ભુવસ્વઃ રુદ્ર વિષ્ણુ બ્રહ્મા સહિત દેવતાભ્યો નમઃ.
આ મદદ કરે એવી વ્યક્તિ, સર્વાંગી વિકાસ સાધી શકાય એવું વિરલ વ્યક્તિત્વ હતું.
યથાસ્થાનમ ન્યાસામિ.
એટલે તો બધો આખો સાધુ સમાજ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યો છે. આવું વિરલ વ્યક્તિત્વ હતું. હવે આમાં ઈશ્વરીય કાનૂન સામે તો આપણી ફરિયાદ ચાલતી નથી. કોઈ વ્યક્તિ શરીરથી શાંત થઈ જાય તો એને જીવતી રાખવાનો એક આ દેશમાં ઉપાય છે. મંજી દાદા શરીરથી શાંત થયા છે, એને જો જીવતી રાખવી હોય તો આ દેશમાં ઉપાય છે. એ મનુષ્યના સદગુણને આપણા સદાચાર દ્વારા જીવતા રાખી તો મમજી બાપાને જીવતા રાખી શકાય.
મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક આગેવાનો તેમજ Gujarat ભરમાંથી આવેલા આશ્રમના હજારો સેવકો અને સમસ્ત ગામના લોકોએ મંજી બાપાના પાર્થિવ દેહના અંતિમ દર્શન કર્યા હતા અને પુષ્પાંજલિ પાઠવી હતી. ત્યારબાદ વિધિ વિધાન અને મંત્રોચ્ચાર સાથે અંતિમ વિધિ કરવામાં આવી હતી. મંજી બાપાની અંતિમ યાત્રા નીકળી, જેમાં બાપા રામ સીતારામની અવિરત ધૂન સાથે હજારો લોકો જોડાયા હતા. અહીં બગદાણા બગડ નદી કાંઠે આવેલ મોક્ષ મંદિર ખાતે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. કેતન રાજપુરા, Nirmana News, બોટાદ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત વીએસ હોસ્પિટલ ખંડેર જેવી બની છે, ત્યારે બજેટ બોર્ડ બેઠકમાં વિપક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી કે છેલ્લા 11 વર્ષમાં અમદાવાદ